તો આગળ વાત કરીશું, જ્યારે સ્ટુડિયોથી વાત કરીશું આપણે. તો પાદરાના રણ મુકામ સ્થિત તળુજા ભવાની મંદિર ખાતે દુર્ગાષ્ટમી નિમિત્તે હવન પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. તો હાલમાં આસો સુદ Sharadiya Navratri ચાલી રહી છે. આસો સુદ અષ્ટમી છે, તો મહાઅષ્ટમી દુર્ગાષ્ટમી નિમિત્તે વડોદરા શહેર જિલ્લાના વિવિધ માઈ મંદિરો અને મંદિરોની અંદર હવન પૂજન દર્શન શ્રીફળ હોમવામાં આવશે. અને ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના રણુ ગામ સ્થિત પૌરાણિક અને ઐતિહાસિક તુળજા ભવાની માતાજીનું મંદિર આવેલું છે. તો મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવી માનવામાં આવતા હોય છે. તો અહીં નવરાત્રિ દરમિયાન દૂર દૂરથી માઈ ભક્તો દર્શન પૂજન કરવા માટે આવતા હોય છે. મા ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય છે, આસ્થા કરતા હોય છે. અને આ સાથે તુળજા ભવાનીની આરતી પણ કરવામાં આવી અને ત્યારબાદ 8 કલાકે માના જવારાની આરતી કરવામાં આવી હતી. 10 વાગ્યાથી મહાઅષ્ટમીના હવનનો પ્રારંભ થશે, જેની પૂર્ણાહુતિ સાંજે 6 અને તેની 4 કલાકે કરવામાં આવશે. તો દિવસે અને રાત્રે પણ માઈ ભક્તો માટે દર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને આ સાથે અહીં મેળો યોજાશે. રાતના સમક્ષ ભવાઈ અને ભજનના કાર્યક્રમો યોજાશે તથા 2 ઓક્ટોબરના રોજ દશેરાની ઉજવણી કરવામાં આવશે. માઈ ભક્તોમાં માના સાનિધ્યમાં નવરાત્રિ ઉપવાસ વ્રતની પૂર્ણાહુતિ પણ કરાશે. તો આપણે જણાવી દઈએ કે તુળજા ભવાનીના મંદિરે મેળો અને રાતના સમયે ભવાઈ ભજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવતો હોય છે. તો 2 ઓક્ટોબરે દશેરા નિમિત્તે માઈ ભક્તો ઉપવાસ પૂર્ણ કરશે. અને આપ હાલ અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો. તો આજે મહાઅષ્ટમી છે, તે નિમિત્તે હવન પૂજન અને આરતીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. અને ત્યારબાદ તમામ ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કર્યા, આરતીનો લહાવો માણ્યો. અને તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા મનીષ જોશી અમારી સાથે જોડાયા છે. મનીષ, શું છે હાલ અત્યારે ત્યાં કેવી પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે? આજે નવરાત્રિ છે, નવરાત્રિની સાથે અત્યારે આજે આઠમની નોરતા છે, નોરતામાં ભાવિક ભક્તોનો કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? મનીષ.
જી, આપને બતાવીશ કે નવરાત્રીના નોરતા હાલ ચાલી રહ્યા છે ત્યારે આજે અષ્ટમી હોય છે અને દુર્ગા અષ્ટમીને લઈને યાત્રાધામ અંબાજી મંદિરની અંદર આજે સવારે વહેલી સવારે 6 વાગ્યાની આરતી કરવામાં આવી હતી.
જી, તમારો અવાજ નથી આવી રહ્યો.
મેન આરતી કર્યા પછી, માતાજીની આરતી થયા પછી ઝવેરાની આરતી પણ કરવામાં આવી હતી અને આજે ઝવેરાનું ઉત્પાદન છે, એટલે કે ઝવેરા આજે છેલ્લી આરતી હતી ઝવેરાની. અને સવારથી જ ભક્તો, માઈ ભક્તોની ઘોડાપુર ઉમટ્યું હતું, મા અંબાના દર્શન કરવા હતા અને મોટી સંખ્યામાં બોલમાડી અંબે જય જય અંબેના નાદથી આખું પરિસર છે તે ગુંજ્યો હતો. આપ જોઈ શકો છો કે અત્યારે પણ મા અંબાના ચાચા ચોકમાં માનું જે મંદિર છે તેને શણગાર કરવામાં આવ્યું છે અને યજ્ઞશાળામાં પણ હવન, અષ્ટમીને લઈને હવન અત્યારે કરવામાં આવી રહ્યો છે. મોટી વાત કરવામાં આવે તો દાતાના જે દરબાર છે તે અષ્ટમીનો હવન જે છે તે શરૂ કરતા હોય છે અને ત્યારબાદ યાત્રિકોને તે દર્શન કરવાનો લાવો મળતો હોય છે.
જી, ચોક્કસથી મનીષ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. આપને જણાવી દઈએ કે જ્યારે અત્યારે હાલ જે મહાનવરાત્રિ ચાલી રહી છે, નવરાત્રિની અંદર અત્યારે મહાઅષ્ટમી નિમિત્તે હવન પૂજન અને આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો મા તુળજા ભવાનીના મંદિરે રાત્રે 12 વાગ્યા સુધી પણ ભવાઈ અને ભજનનો કાર્યક્રમ પણ યોજાવાનો છે. તો આ સાથે 2 ઓક્ટોબર સુધી દશેરા નિમિત્તે માઈ ભક્તો જ્યારે દર્શનાર્થે પણ પહોંચતા હોય છે, હવન પૂજન આરતીનો કાર્યક્રમ ચાલુ રહેશે અને આ સાથે ધામધૂમપૂર્વક મા તુળજા ભવાનીના મંદિરે ઉજવણી કરવામાં આવતી હોય છે. તો આજે આઠમના નોરતે માતાજીના દર્શન કરવા માઈ ભક્તો મોટી સંખ્યામાં પહોંચી ગયા છે. મા તુળજા ભવાનીના મંદિરે દશેરા નિમિત્તે માઈ ભક્તો ઉપવાસ પણ કરતા હોય છે અને તે ઉપવાસની પૂર્ણાહુતિ પણ કરતા હોય છે. તો આ સાથે મહાઅષ્ટમી નિમિત્તે હવન પૂજન અને આરતીનો કાર્યક્રમ ઘણા ભક્તો, ભાવિક ભક્તો જોડાયા છે.
તો પાદરાના રણમુકામ સ્થિત તળુજા ભવાનીના મંદિર ખાતે દુર્ગાષ્ટમી નિમિત્તે હવન પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાશે. હાલમાં આસો સુદ શરદીય નવરાત્રિ ચાલી રહી છે. તો આસો સુદ અષ્ટમી મહાઅષ્ટમી દુર્ગાષ્ટમી નિમિત્તે વડોદરા શહેર જિલ્લાના વિવિધ માઈ મંદિરોમાં હવન પૂજન દર્શન શ્રીફળ હોમવામાં આવશે. ત્યારબાદ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના રણુ ગામ સ્થિત પૌરાણિક અને ઐતિહાસિક તુળજા ભવાની માતાના મંદિર આવેલું છે. મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવી માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન દૂર દૂરથી માઈ ભક્તો દર્શને આવે છે, પૂજન કરવા માટે આવે છે. ભક્તોની મનોકામના પૂર્ણ કરવાની આસ્થાની અને દુર્ગાષ્ટમી નિમિત્તે 6 કલાકે મા તુળજા ભવાનીની આરતી કરવામાં આવી છે. ત્યારબાદ 8 કલાકે માના જવારાની આરતી કરવામાં આવી હતી. 10 વાગ્યા સુધી મહાઅષ્ટમીના હવનોનો પ્રારંભ થશે, જેની પૂર્ણાહુતિ સાંજે 4 કલાકે કરવામાં આવશે. દિવસ અને રાત્રે પણ માઈ ભક્તો માટે દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મેળો યોજાશે, રાત્રે ભવઈ ભજનના કાર્યક્રમો યોજાશે. 2 ઓક્ટોબરના રોજ દશેરાની ઉજવણી પણ કરવામાં આવી. મહાભક્તો અને જ્યારે આ સાથે જ નવરાત્રિના ઉપવાસો વ્રતની પૂર્ણાહુતિઓ પણ કરશે.